જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ફટાફટ પણ બની જાય અને ખાવાની પણ મજા પડી જાય તેવો આપણે સુરતનો વેજ પનીર ગોટાળો બનાવીશું. આપણે સુરતનો પ્રખ્યાત છે. આપણે વેજ પનીર ગોટાળો બનાવવા માટે મેં પનીર લીધું છે, મારે ઘરનું છે, બસો ગ્રામ અંદાજિત છે. મેં મસાલા પનીર બનાવ્યું હતું તે લીધું છે. હાથ વડે મેં અધકચરું આ રીતના ભૂકો કરી લીધો છે. એકદમ ઝીણો નથી કરવાનો, આ રીતના કરવાનો છે. જો તમારી પાસે ઘરનું ન હોય તો તમે રેડીમેડ પણ લઈ શકો છો. આપણે પરફેક્ટ માપ સાથે હું તમને બતાવું છું. આપણે એક બસો ગ્રામ અંદાજિત છે. અમે અડધી વાટકી આપણે ટમેટાને ચોપ કરી લીધા છે. આમાં ચોપ કરેલ વસ્તુ નાખવાની છે તો આપણે એકદમ ટેસ્ટફુલ બનશે વેજ પનીર ગોટાળો. અને એક અડધી વાટકી આપણે ડુંગળી પણ ચોપ કરી લીધી છે. કેપ્સિકમ, લસણ, મરચું અને આદુ તે પણ ગ્રેટ જ કરવાના છે, આપણે ખાંડવાના નથી. આપણે કચરા ગ્રેટ કરી લેશું અને ધાણા ભાજી લીધા છે. આપણે એકદમ સ્વાદિષ્ટ આપણે પનીર ગોટાળો બનાવવાના છીએ. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે બે મોટી ચમચી તેલ નાખીશું. આપણે તેલ માપે નાખવાનું છે. આગળ બીજી સામગ્રી પણ આપણે ઉમેરવાની છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી આપણે જીરું નાખી દેવાનું છે. જીરું ફૂટી જાય એટલે માખણ નાખી દેશું. તમે બટર પણ નાખી શકો છો. એ નાખી દીધું બટર. એ બટર મેલ્ટ થવા દેવાનું છે. હવે આપણે ડુંગળી નાખી દઈશું. હવે આપણે આને એકદમ સરસ ચડવા દેવાની છે. એક ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે ચોપ કરવાની છે ગ્રેવી, આપણે મિક્સરમાં નથી બનાવવાનું. આ રીતના ચોપ કરશું એટલે એકદમ ટેસ્ટફુલ આપણે ગોટાળો બનશે. આપણે સુરતના આપણે પ્રખ્યાત છે વેજ પનીર ગોટાળો, તે આ રીતના જ બનાવે છે. તમે ક્યારેય ખાધો હોય તો મને કોમેન્ટ કરી જણાવજો કે સુરતનો પનીર ગોટાળો કઈ રીતના બનાવે છે અને તમે કઈ રીતના બનાવો છો તે. આપણે એકદમ સરસ ડુંગળી સાતડી લેવાની છે. હવે આપણે આદુ, લસણ ને મરચું ત્રણેય વસ્તુ આપણે નાખી દેશું એટલે ડુંગળી સાથે તેની પણ કચાશ દૂર થઈ જાય. આપણે ડુંગળી સરસ તતડાઈ ગઈ છે. હવે આપણે ચોપ કરેલું ટમેટું નાખી દેશું અને તેને પણ આપણે સરસ મિક્સ કરી દેશું અને એકદમ સરસ સોફ્ટ થવા દેશું. સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું. આપણે નિમક નાખી દેશું એટલે આપણે ટામેટું ફટાફટ સોફ્ટ થઈ જશે. આ રીતના એકદમ સરસ આપણે ટમેટું ચડવા દેવાનું છે. એકદમ સરસ ગ્રેવી જેવું તૈયાર થઈ જશે. આપણે સરસ ટમેટા સોફ્ટ થઈ ગયા છે. હવે કેપ્સિકમ નાખી દેશું.
સરસ સોફ્ટ થઈ ગયું છે કેપ્સિકમ પણ. હવે આ મસાલા કરીશું. એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર નાખી, પાંચ ચમચી હળદર પાવડર, એક ચમચી ગરમ મસાલો. આપણે મેન છે, સોરી, પાઉંભાજી મસાલો. આપણે મેન આપણે આ વેજ પનીર ગોટાળામાં મેન તે છે, આપણે પાઉંભાજી મસાલો નાખવાનો છે. જો તમારી પાસે પાઉંભાજી મસાલો ના હોય તો તમે ગરમ મસાલો પણ નાખી શકો છો, તેનાથી પણ એકદમ મસ્ત બનશે. આપણે એકદમ સરસ સુરતનું પ્રખ્યાત વેજ પનીર ગોટાળો બનાવવાનો છે, તો આપણે એક એક ટીપ ફોલો કરજો તો તમને ખ્યાલ આવે કે કઈ રીતના બનાવવું. હવે આપણા મસાલા બળે નહીં એટલા માટે આપણે પાણી નાખી દેશું. તમે જેવું ગ્રેવી ખાતા હો તે પ્રમાણે પાણી ઉમેરી શકો છો. અને આનું આપણે એકદમ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે હવે ચડવા દેશું. તેલ છૂટું પડે તે એટલા માટે આપણે ઢાંકીને રહેવા દેશું. એ સરસ તેલ છૂટું પડી ગયું છે. આ રીતના આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી ગ્રેવીને ચડવા દેવાની છે. હવે આપણે જે પનીર લીધું છે તે નાખી દેશું. એકદમ સરસ આપણે મિક્સ કરી દઈશું. આપણે પનીરને આ રીતના આપણે ગ્રેટ કરવાનું છે. આ રીતના હશે તો આપણે એકદમ મસ્ત બનશે. તે ફરી પાણી નાખીને તેલ છૂટું પડે ત્યાં સુધી રહેવા દેશું ઢાંકીને. એ સરસ તેલ છૂટું પડી ગયું છે. આ રીતના આપણે છૂટું તેલ પડી જવું જોઈએ અને એકદમ સરસ એકદમ સરસ આપણો વેજ પનીર ગોટાળો પણ તૈયાર થઈ ગયો છે. હવે આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાનું છે, તે છે આપણે ચીઝ. ચીઝને આ રીતે ખમણીને નાખી દઈશું. આ આનાથી એકદમ મસ્ત આપણો એ ગોટાળો બનશે. એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. ઉપરથી આપણે ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એકદમ સરસ આપણો વેજ પનીર ગોટાળો તૈયાર થઈ ગયો છે. બે હવે સર્વ કરીશું. એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેવો આપણે વેજ પનીર ગોટાળો તૈયાર થઈ ગયો છે. ઉપરથી આપણે આપણે ચીઝ નાખી દઈશું.
તો તૈયાર છે આપણો વેજ પનીર ગોટાળો, એકદમ સરસ, અને તમે પાઉંભાજી પણ ભૂલી જશો તેટલો મસ્ત આપણે આ વેજ પનીર ગોટાળો બને છે. અને આપણે ઘરે બનાવે તે એકદમ હેલ્થી પણ બને છે. તમે એકવાર જરૂર ઘરે ટ્રાય માર. જો તમારી પાસે ટાઈમ ન હોય ને કોઈ ગેસ્ટ આવ્યા હોય તો આ રીતના તમે દસ મિનિટમાં ઘરે તૈયાર કરી શકો છો અને ફટાફટ પણ બની જાય છે અને મસ્ત ખાવાની પણ મજા પડી જાય છે ગેસ્ટને પણ. એટલો મસ્ત આપણે વેજ પનીર ગોટાળો બને છે. તો તમે જરૂર એકવાર ઘરે ટ્રાય મારજો. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching, guys.